હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો અમારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. તો અત્યારે આપણે આવી ગયા છીએ જે રામદેવપીર બાપાનું આખ્યાન રમાડે છે ત્યાં, અને અત્યારે જો અહીંયા ઉતારે છે અને રામદેવ વિરમદેવ બે ભાઈને તૈયાર કરેલા છે અને અહીંથી આપણે હામૈયું કરવાનું છે, જે બાબા રામદેવ બાળ મિત્ર મંડળ થરસળ હાલ ભાવનગર. તો એ અત્યારે ભાવનગરના આંગણે રમવા આવી રહેલું છે અને અત્યારે જો મસ્ત મજાના બે ભાઈ તૈયાર થઈ ગયા છે અને અહીંથી આપણે હામૈયું તૈયાર કરવાનું છે. તો જો અત્યારે હું તમને બતાવી દઉં, રામદેવ વિરમદેવ બે ભાઈની જોડી જો કઈ મસ્ત લાગે છે, તમે દરેક કોમેન્ટમાં કહેજો. અને જો તૈયાર થઈ ગયા છે અને હવે હળવું હળવું આપણે અહીંથી હામૈયું તૈયાર છે. હવે આપણે જવાનું છે ત્યાં જે જગ્યાએ આખ્યાન રમાય છે ને એ જગ્યાએ. તો અત્યારે જો ઘોડાને એવું બધું આવી ગયું છે, બહાર ડીજે આવી ગયું છે અને અહીંથી આપણે જવાનું છે. ઘોડીલાના પહેલાં દર્શન કરીએ અને પછી તો બંને ભાઈ અને આખું મંડળ અહીંયા આવી ગયેલું છે, તો તમે જોઈ શકતા હશો. અને અમારા વિપુલભાઈ પણ આવી ગયેલા છે એવું છે. અને આ અમારે કલાકાર છે.
જય રામાપીર. વિજયભાઈનો વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને આ અમારા મંડળના આગેવાન આ બધા મિત્રો આવી ગયેલા છે અને અમથાભાઈ આવી ગયેલા છે, પણ એ બહાર છે એવું લાગે છે. તો મુન્ના ભગત એટલે અમથાભાઈ એ અત્યારે જો અહીંયા બહાર ઊભા છે એવું છે. તો આપણે વી આવો, અંદર વી આવો. તો જો અત્યારે આપણા ભગત આવી ગયા છે, મુન્ના ભગત અને ઉર્ફે અમથાભાઈ. તો શું કહેવો અમથાભાઈ?
જય રામાપીર, જય માતાજી. બાર બીજના ગણી હવના હારાવાના કરે, હવને સુખ શાંતિ આપે, કામ ધંધામાં બરકત આપે એવી પ્રાર્થના કરું છું. જય માતાજી.
તો જય રામાપીર. અને આખું મંડળ આપણે હવે જો હામૈયા અને ડીજે ને એવું બધું આવી ગયું. ફૂલ ફૂલ તૈયારી થઈ રહી છે રામદેવ વિરમદેવ બે ભાઈની. જો અત્યારે બે ભાઈને જો તૈયાર કર્યા છે અને હવે જો જવાનું છે આપણે હામૈયા છે ત્યાં. તો ડીજે અને ઘોડી ને એવું બધું આવી ગયું છે. રામદેવ વિરમદેવ બે ભાઈને ઘોડી માથે બેસાડવાના છે અને અહીંથી આપણે હામૈયું ચાલુ કરવાનું છે એવું છે. તો નાથની જય. તો રામદેવપીર બાપાને અત્યારે ઘોડીલે બેસાડી દીધા છે. આજ કી જય. તો અત્યારે જો વિરમદેવને પણ ઘોડીલે બેસાડી દીધા છે એવું છે અને બંને ભાઈ ઘોડીલે બેસી ગયા છે અને અમારા વિપુલભાઈ પણ બ્લોગ બનાવે છે એવું છે. હા, અને જો અને અમારા મુન્ના ભગત બધા મિત્રો આવી ગયા છે.
તો અત્યારે જો રામદેવ વિરમદેવ બે ભાઈને તૈયાર કરી અને સામૈયા માટે જો બહાર આવી ગયા છે અને ડીજે ચાલુ થઈ ગયું છે અને અમે હળવું હળવું આગળ વધીએ છીએ એવું છે. અને ઘણું બધું માણસો શોભાયાત્રામાં જોડાયેલું છે અને ભાવનગરમાં પહેલી જ વાર સામૈયામાં ઘોડા લાવેલા છે એવું છે. કારણ કે બાબા રામદેવ બાળ મિત્ર મંડળ થરસળ હાલ બાપુનગર એટલે કે ભાવનગર, તો ભાવનગરના આંગણે રમવા આવેલું હતું અને ભવ્યથી અતિ ભવ્ય રીતે રામદેવપીર બાપાના સામૈયા કરેલા છે. તો જે આપણે આયોજક છે વિશાલભાઈ કનાડા, એમના આંગણે રમવા જવાના છે. અને જો અત્યારે ભવ્યથી અતિ ભવ્ય સામૈયાની ફૂલે ફૂલ તૈયારી અને મસ્ત મસ્ત આયોજન કરેલું હતું જો ડીજે ઘોડા સાથે. અને ભાવનગરમાં પહેલી જ વાર આવી રીતે રામદેવપીર બાપાના સામૈયા કર્યા છે. તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણે પણ જો એમાં જોડાઈ ગયેલા હતા અને આપણે પણ હાલો સેલ્ફી ફોટા લઈ લઈએ અને જો રામદેવપીર બાપાની શોભાયાત્રામાં જોડાઈ જાય એવું છે. અને મંડળના બધાય સભ્યો જો રામદેવપીર બાપાની શોભાયાત્રામાં જોડાણા હતા. અને અમથાભાઈનું પ્રખ્યાત રામા મંડળ એટલે બાબા રામદેવ બાળ મિત્ર મંડળ બાપુનગર ભાવનગર, તો એ સરસ મજાનો જો એમાં રાસ હાલી રહ્યો છે અત્યારે. અને મસ્ત મજા રીતે જો સામૈયાની ફૂલે ફૂલ તૈયારી સાથે અને બધે આનંદ જ કરી રહ્યા છે એવું છે. તો જો અત્યારે જે આયોજક મિત્રો છે એ બધાએ ફોટા બોટા પાડવા માટે તૈયાર થઈ ગયા છે. અને હાલો આપણે બધાના ફોટા લેવાના છે કે જે જે આયોજકમાં છે અને જેના ઘરે રમાડવાના છે એ બધા મિત્રોના આપણે ફોટા લઈ લઈએ આમાં. જો સરસ મજાના બધાના ફોટા લઈ લીધા છે અને હવે પાછી હળવું હળવું આપણે રામધૂન ચાલુ કરશું અને આગળ વધશું. અને અમારા અમથાભાઈ પણ જોડાઈ ગયેલા છે, તો એ પણ ઘડીક આપણે એની સાથે પણ મોજ મસ્તી કરવાની છે. અને બસ આમનું તે રાસ ગરબા લેતા લેતા આગળ વધવાનું છે. અને ઘણું બધું માણસો સામૈયામાં જોડાણેલું છે.
તો આપણે પણ ઘડીક હાલો ડિસ્કો કરી લઈએ અને અમથાભાઈ ની બધા પણ જો ડિસ્કો કરે છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અમારા વિપુલભાઈ પણ બ્લોગ બનાવે છે દોસ્તી જીજે 4, તો એમની ચેનલમાં પણ આવી ગયો હશે વિડીયો, તો જોવાનું ભૂલતા નહીં અને એક લાઈક કરી નાખજો. તો હાલો અમારે જો અમથાભાઈ અને અમારા આયોજકભાઈની જો ફૂલે ફૂલ મોજ છે હો. અને એની સાથે આપણે પણ ઘડીક લાભ લઈ લઈ. તો જો અમારા અમથાભાઈ કે હાલો તમે ઘડીક ડિસ્કો કરો તો હું તમારું શૂટિંગ ઉતારું. તો એ રીતે જો અમથાભાઈ અમારું શૂટિંગ લે છે ને અમે ઘડીક રંગે રંગાઈ જઈએ એવું છે. અને વિપુલભાઈને પણ આપણે બોલાવ્યા છે, તો વિપુલભાઈને બધાય આપણે ઘડીક આનંદ લઈએ એવું છે. તો અમારા વિપુલભાઈ અમથાભાઈની મોજ છે અને મંડળના બધા સભ્યો જો કઈ રીતે મોજ કરી રહ્યા છે. અને ભવ્યથી અતિ ભવ્ય સામૈયાની ફૂલે ફૂલ મોજ મસ્તી હાલી રહી છે અને તમે જોઈ શકતા છો. તો આવો આનંદનો લાવો ક્યારેક જ તે જોવા મળે છે એવું છે. તો હાલો હળવો હળવો આપણે આગળ વધીએ.
હાલો મિત્રો, અત્યારે જો રામદેવપીર બાપાના હમૈયા થઈ રહ્યા છે અને રામદેવપીર બાપાને ડીજે સાથે જો મસ્ત મજાને આપણે રામદેવપીર બાપાનું આખ્યાન છે ત્યાં લઈને આવે છે. તો જો અત્યારે ડીજે ને બધું ચાલુ થઈ ગયેલું છે અને બધા મિત્રો જો મસ્ત રીતે રમી રહ્યા છે. અને જો તમને બતાવીએ કે હાલો મિત્રો જો કઈ રીતનું છે અહીંયા. હાલો મિત્રો, અત્યારે જો રામદેવ વિરમદેવ બે ભાઈના હમૈયા કરવાના છે તો આવી ગયા છે એવું છે. અને જો અત્યારે જો રામદેવ વિરમદેવ બે ભાઈ અત્યારે આવી ગયા છે અને હમૈયાની ફૂલ તૈયારી છે. તો હમૈયો લેવા માટે જો હામેલી હમૈયો લઈને આવે છે અને હમૈયા લઈને પણ જો નાની નાની છોકરીઓ આવી ગઈ છે. તો તમે જોઈ શકતા જો સરસ મજાની નાની નાની ઢીંગલીઓ હમૈયો લઈને આવી ગઈ છે. અને આ બાજુથી રામદેવપીર બાપાના હમૈયા થઈ રહ્યા છે એવું છે.
પૈસા 10.
ભલે રમે રમે રમાજે રમાજે. ના, તમે રહેજો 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 તમે ના અહીંયા તે ઓલી બાજુ આવજો, ઓલી બાજુ આવજો. એ ભલે રહ્યા, તમે ખાલી ઉભા રહ્યો.
બસ હવે નહીં.
ચાલો મિત્રો, અત્યારે જો રામદેવપીર બાપાનું સ્થાપન થઈ ગયું છે અને જો અત્યારે મસ્ત મજાનો જો ફોટાશૂટ ને એવું હાલે છે એવું છે. તો જો અત્યારે રામદેવપીર બાપાની હોડીલાની પધરામણી થઈ ગઈ છે. મિત્રો, અત્યારે જો રામદેવપીર બાપાની આરતી થઈ રહી છે, તો તમને આરતીના પણ દર્શન આ વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો.
મહારાજ બોલે ભાથીજી મહારાજ, સંત શ્રી ભીખારામ વિશ્વ ઓમ જય જય પીર રામ, પ્રભુ જય જય પીર રામ. બોલ રામા ખોડિયાર માત નો બોલે એની.